જીવણિયા, ભાઈ પણ રાખતો નહીં, એમ ભૂલી દેજે કાચ મારો ભાઈ નહીં પાછો.
સરપંચ, એને તો આજે જુદો કરી નાખો છે, નહીં મેલો આજે.
100 મહિનાનો ખાટલો કઈ ના એટલે ખબર પડે કે કોકના ઈ હગું તોરાવાની સજા શું થાય છે.
અરે આજીવન રોટલા બેઠા બેઠા મોચામ ખાય ને એવો કરીને મેલો, ભૂઈ તો ઉતરે જ ના એવો.
જીવણિયા શું ડુંગું ગાલી ગયો, પેલા મહેમાન પાર લઈ ગયા, પાર લઈ ગયા. મેં તો એવી વાત કરી દીધી, કીધું અમારા ગામમાં કોઈ દારૂડિયો નહીં અને ખરા ટાઈમે ટપક્યો.
મારા અરે કોઈ ઓછો નહીં, મારા છોકરાનું કમ્પ્લીટ હગું થોત અને પૈણીએ જોત, પણ ઓને લોચા મારે છે, પણ એનો લોચો કરી નાખો જ.
જોઈનો ડોહો તાર ડોહાન ગોબર ડોહાન ચલાય રંગ કરતો.
અરે ઘણો હેરાન કરે છે ઘણા.
એ પુંજો ઇન્નમ રીબે રીબે નતો મર્યો.
અમુ આનું સોળો તો નહીં સરપંચ, આજે ખરો ને એને 12 મહિના સુધી બેઠો બેઠો ખાય એવો કરી મેલ્યો છે.
100 મહિના સુધી ખાટલી પડ્યો રહ્યો તો તોય જીવ નતો જોતો પુંજાનો.
અરે એનો બાપો તો 100 મહિના ખાટલી પડ્યા પડ્યા રીબે તો, પણ આર્યો ખરો ને આજીવન રીબન એવો કરીને મેલો છે આજ.
હા, એનો કરમ હારો નતો ને ઈમો રીબે તો ઈ મોને રીબાઈ રીબાઈને જ મારો.
અને આનો કરમ જો હરો છે, જો કે મથે ગોઠવણી થતી હતી ને ભાજી નાખ્યું ને હગું.
એનો બાપ હતો ને કરવો વેલો હતો, પછી એના શેતી મેઠો ફરાવ.
હા તે એના બાપાના ગુણ શું, એનામાં બીજું કોઈ નહીં સરપંચ.
જીવણિયા, આ જગ્યાએ જો મારો ભાઈ હોત ને તો એથી હું જીવતો ના જવા દો. આ તો હારો કહેવાય તું બોલ્યો નહીં લે.
એ તો સરપંચ પેલા મહેમાન હતા કા એટલે હું ગમ ખાઈ ગયો, બાકી ગમ ખાવ એવો નહીં, પાડી દઉં નહીં.
જીવણિયા, પેલા મહેમાન ના લીધા હું ગમ ખાઈ ગયું ને કઈ ઈકણ હું લફાયા આગળ મેલું નહીં, ભમાયા આગળ મેલું નહીં, એનો ઢૂઢો વેડી નાખું. પણ પેલા મહેમાન કે આ ગામનો સરપંચ થઈને આ હું બોલે? હા
ના આજે એનો ઢૂઢો વેરી નાખવો છે, એના ઘેર જઈને મારા ઘેર મારું તો કોકને ખબર પડે કે જીવણે એના ઘેર આવ્યો તો પગ બાજ્યા.
જીવણિયા, એનું ખાટલા પડે પડે એનું હભરવું જો કે ના મેં આ ખોમ ખોટું કર્યું છે.
અરે કોમ તો એને જબરું કર્યું છે ખોટું, પણ જબરું ખોટું કર્યું છે.
શું જબડું કર્યું લે? હા એમ
ઓવા એની આજ મેલવાનું નહીં પાડી દીધા વગર. પણ સરપંચ તમે ટેકો આલજો હો,
એટલે પાછળ પકડી રહો.
પકડવાની વાત નહીં કરતો, તમે પાછા ખાઈ ના જો ટેકામાં. અહીં
જીવણિયા ખાહી ઘર બીજો, આ સરપંચ નું નહીં લે.
આ બોણિયું ખાઈ ગયું ને.
ભણા તો અમે ઝઘડા શેઠથી નહીં ગમતા, એના ગામમાં ઝઘડા થતા હતા એટલે તો આમ પડ્યો રહ્યો છે.
હા તમે રહેજો પાછા ટેકામાં, આજે પાડી જ દેવો છે.
જીવણિયા, એ ભણાની ચિંતા કર્યા ગણ તું તારા ભાઈની ચિંતા કર, એનું બોડું રમાડી ના શકતો.
ના આજે તો એનો જીવતો નહીં મેલો, મહી નાખો છે, લાકડો ભેગો કરી નાખો, મોહણામાં એની લાશ લાગવી જોઈએ એવો કરી મેલો છે.
કાયમનું દુઃખ કાઢવું હોય ને તો એક જ વખત ચમત્કાર આલ્યા એટલે કાયમ માટે નમસ્કાર કર.
ના આજે એને ચમત્કાર આલી દેવો એટલે રોજ નમસ્કાર કરે કા.
રોજ વાઘ આવ્યો વાઘ આવ્યો એમ કોઈ બીવાવા ના હોય જીવન.
અમે જીવન મુસાર કોઈ બીવાયો નહીં, હું પાડી દીધા વગર નહીં મેલું.
આખા ગામમાં વાતો કરી કે આ મુસો કોઈ સલ્લો કરવા રાખી છે.
આ શોમા કાકા વાહ, તમારા આખા કુટુંબમાં તમારા જેવો કોઈ વિરલો પાચ્યો નહીં કે પાકશે નહીં. ખરેખર તમે એવું બધું કર્યું ને એ મહેમાન ખરા ને ઊભી પૂંછડીએ નાહી ગયા.
મારો વર્ષો મારું ઠેકાણું નહીં પડતું, એના છોકરાનું ઠેકાણું પડશે.
પણ શોમા કાકા, અમે ચિંતા કરવાની જરૂર નહીં. અમે ખરા ને એના બધા ભેગા થઈ અને કોયલ કાચીનું જ વિચાર છે કે પેલા ના હોય તો સોમલાન કોયલ લાવીએ લે ને કે આપણા ઘરમાં છે હગું નહીં થવા દે.
એમાં અમે વિચારવું પડશે, એને વિચારવું પડશે કે એના છોકરાને કારણ જિંદગીમાં ઠેકાણું નહીં પડે.
માજા વગર તો શોમા કાકા માયા ના હાલે. એટલે આપણે ખરું ને આપણા હક માટે લડવું પડે.
હા,
તમારી વેલ્યુ અમુ થા અને તમારી નોંધ બધા અમુ લે.
અમે ખબર પડશે સમ કમ કે હગું કરીશ
ના કરે, તમને લીધા વગર છે ડગલું નહીં ભરી રહ્યા.
કેમાં.
બે બે શોમા કાકા, મારી વાત સાંભળો. હજી કોઈ ઠંડુ તો મેલવાનું નહીં. શું કીધું શોમા કાકા? તમે જે કર્યું ને એ બધું બરોબર જ કર્યું છે અને ચિંતા નહીં કરવાની, હું બેઠો છું. શું કીધું?
કેમાં તું બેઠો ને જોડી મારે કોઈ ચિંતા નહીં, આખું ગામમાં કોઈ ચિંતા નહીં.
આમ તો મારી વાત સાંભળો, હું કોયલ કાચીને લેવા કેટલી વખત આવ્યો?
આવ્યો આવ્યો આવ્યો.
આવ્યો કે ના આવ્યો? પણ મારા ગજ ત્યાં વાગે એવા નહીં. અને શોમા કાકા ત્યાં તમારા હાહરી જઈએ ને એ ગોબરજી શું કહેતા કે શોમાજી કુટુંબ વાળાને લેતા હોય બધાને, તાણે કી મોકલું કાગળ કરીને બોયધરી લઈને, અને તમારે કઈ આવવા તૈયાર નતા.
હા, મારા કુટુંબ વાળા ખરા ને બધા મારા હોમાં પડેલા છે, હોમાં જિંદગી છે, જિંદગી હોમાં પડેલા છે.
બાકી શોમા કાકા, મારાથી જેટલી થતી હતી બનતી હતી એટલી કોશિશો કરી કે નહીં કરી કોયલ કાચીને લાવવા? કયો તમારા કુટુંબ વાળા એક દાડો એકણ આવીને કીધું હોત ને કે સોમલાલ અમે સંભાળ લેવું તે તાર મોકલો, તો બે બે ધડક ઓછો દાબીને તમારા હારો મોકલી.
તી તો એમાં આ ખેમા મૂર્છન ખરો ને, એટલે તું ખરો ને મારા જેના ભાઈ જેવું તું એ જિંદગી સપોર્ટ કર્યો મને જિંદગીથી ખેમા.
શોમા કાકા, આપણો ફૂલ ટેકો, ફૂલ સપોર્ટ તમારા માટે અડધી રાતે 2-12 વાગ્યા સુધી.
શેઠ ઉઠી શેઠ ઉઠી શેઠ ઉઠી. અને ગોબરિયો કદી સમજો નહીં. ગોબરિયા રાખ રાખ સાંજો રાખ, તારી ઠાઠડી બધું તારું નખો જ જાય. રાખ, તું મરી જા ને એટલે પછી કન કોણ રાખશે કોયલ ની હોળ? હા, કોણ રાખશે?
મને ખબર છે,
પછી તો લઈ આવ્યો હાથે.
મને ખબર છે શોમા કાકા ગાડીમાં રિવર્સ ગેર તો સજ નહીં. આમાં ચાલુ થઈ જાય ને જાણે નશો ઉતરશે ને તાણે અરે બોનમાં આવશે.
એ ખબર નહીં પછી આ બાથી આવશે. હા, ઓવા પછી ઓર રાખજે, ઉપર જઈને રાખીએ. હા,
શોમા કાકા, ના હોય તો તમે ભૂસા થયા છો, બેહો, હું જલેબી અને ખમણ લેતો હું તમારો લે.
એ ક્ષમા મારા ઓરસિયા પાર કોણ બોલે બોલે જલેબી ખવડાવશે અને ભાઈને દેખાતો નહીં, ભાઈને દેખાતો જુઓ કે
સાચી વાત છે શોમા કાકા, તમારી કોઈ વેલ્યુ નહીં, પેલા રખડતા કૂતરા જેવી વેલ્યુ છે તમારી.
એમાં કેમ જલેબી ખાઈ મારા.
તમારે હું લેતા આવું છું, બેહો.
આ જોક આ ભાઈને મેલીન છોકરો પૈણાવે છે. વગારો ઢોલ વગાડવામાં ડબ્બા ખખરાવાનો તને ખબર પડે. અમે તો ડબ્બા જ ખખરાવશો, ઢોલ ખરો ને કદી નહીં વાગવાનું. આ સોમા પુંજા ખરો ને જીવન જોડી તો તારો ઢોલ તો જાણે ફૂટી ગયો, જીવણિયા ફૂટી ગયો.
પેલી પોલીસ બેઠો માર મારા હે ને એવો માર માર એટલે રીબે રીબે મળી જાય મોય ખાટલામાં પડ્યો પડ્યો.
સરપંચ, આજે મૂસોનો પાવર બતાવી દેવાનો છે. આજ સુધી કોઈને બતાવ્યો નહીં.
એ જીવણિયા
તારા છોકરાને હું સંસ્કાર આલે છે લે, હા, તારા
હજી ઉતર્યો નહીં હો.
છને ઉતરે
છોકરા હું સંસ્કાર આલે છે.
જીવણિયા હજી ઉતર્યો હોય એવું લાગતું નહીં દારૂ. હા
આ ધોકા પડશે એટલે ઉતરી જહ.
જીવણ આજ મેથી પાક ચખાડી જ દે. હા
બરોબર નો મેથી પાક બંધવો છે આજે એનું.
પેલા કાળિયા બુલેટ ને એકન ગાલી ગાલી કુટુંબ આવ્યું છે, બીજું કોઈ નહીં કર્યું. જીવણિયા રાશિ ગોબરિયાના શિયા આખા આખા તને તો ખબર કરું, તારા તો ખરા ને ટોટિયા કાપી નાખવાના, બાગી નાખવાના. સમય આપવા દે. ઊંઘ્યો ને ઊંઘ્યો ખરો ને મુક.
હાલ જીવણ હાલ.
ગુના ટોટિયા કાપવાના વાતો કરીશ, ગુના ટોટિયા કાપવા છે તારા. આજે ખરા ને તારા ટોટિયા ભઈ નાખવા છે, બીજું કશું કરવું નહીં. આજે તારો બધો દારૂ ઉતરી જશે. આજ પછી કદી દારૂ નહીં પીવું એવો કરી મેલો છે.
કોણ બોલ્યો? કોઈ બોલ્યો?
ના તું તો કશું બોલ્યો નહીં, તું તો મોઢા મગ પડ્યા છે.
સરપંચ, સરપંચ આમ ના
તું તો ભગવાનનો માણસ, ભગવાનનો માણસ, કદી ના બોલ કદી.
ધોકાને મેળવાન જીવન જીવન ધોકો નહીં મેળજો.
આજે ધોકા ધોકા તારો હા કાઢી નાખવાનો. મારા છોકરાનું હગું તોડાય છે તો.
તને મેં કશું હું જે સાચું કીધું, મેં કોઈ કીધું નહીં. મેં શું ટોરાય આપણે
સરપંચ તમે આગળ રહેજો.
હાલ જીવણિયા, જીવણિયા એને ના મેલાય.
આ શાનનો નાટક ચાલુ કર્યો?
જીવન, જીવન
મોઢું એવી સડી સડી એની આડ્યો પાડી નાખું.
સરપંચ,
બરોબર છે. હાલો બીજી બે.
મને કહેતો તો કાઢ્યો કહેતો તો કાઢ્યો કહેતો તો
હાથ ના ઉપર તું હાથ
શરમ વગરના, તને શરમ આવે છે કે
ઉપર તો એટલે હાલ જીવણિયા હાલ.
આ બાબા
શાનનો નાટક કરતો શીખ્યો છે? જો કે મારા છોકરાનું હગું તો શરમ વગરના, તને તો શરમ આવશે કે નહીં આવતી? સરપંચ ના હોય તો ટૂંપો દે મહી નાખું.
મારો નહીં જીવણિયા, પણ એવો માન કે રીબે રીબે ખાટલામાં મળી જાય.
સોમલા, અરે પગ તું મારા ઘેર આવ્યો તો ને, આજે અરે પગ હાજો મેલો નહીં, મારા ઘેર જ
જીવન, જીવન,
તું તો
નહીં આવે એવો કરી મેલો છે. પગ આમ લાંબો કર.
ઓ બાબા, એ પડી ગયો. હાથ ભાઈ કાઢ્યો, હાથ ભાઈ કાઢ્યો, હાથ ભાઈ કાઢ્યો.
બરોબર કરી જીવણિયા. આ જે અમુક પાક છે
બાબા રે, સરપંચ, સરપંચ.
જો મને શીખવાડી તું આ બધું પીન આપવાનું.
બોલ
સરપંચ
સાચું બોલ
બોલ, નકરા ઘોઘરામાં ડૂચો મારી દે દોખાનો. બોલ
જીવણિયા, હાલ દૂસો નહીં મારો, ન કે બોલશે ખબર હું પડશે. બોલ
બોલ, આ બધું કાને શીખવાડ્યું તને?
સાચું બોલ.
બોલ.
ઓમ કદી નાટક ના કરતો અને આજ નાટક છે હુજ્યું.
ઓમ કદી પીતો ના, આજ છે પીધો એમ કે. બોલ બોલ.
બધું મને કરો, મને કે જીવન એક ખિસ્સામાં ખરો ને કે જીવન એને મહેમાન આપવાનો કે સોમા કાકા તમારો
જીવન આ બધા મૂળ બારે છે ને, પેલા પુસ્તક ના વાળે બારે હું
કે સોમા કાકા આમ તમારો મેલ નહીં આવે.
ખેમલાય પાયો તો
ખેમો ખરો મને કે આજે જીવન એને મહેમાન આપવાનો છે, લેરો મારા અંગત મને મને પાયો પાયો બરોબર નો પાયો અને પછી કે જો જીવનિયાની
એટલે આ ખેમલાઈ કરાય તું એને પાય તો એટલે ખેમલાઈ મોકલે તો
નકર કે તમારી કોયલ ને નહીં લાવવી.
એટલે આ કોયલ લાવવા મોકલે તો કાન પણ ખબર નહીં તારા કોયલ લાવતા લાવતા તારા મોર બોલી જઈએ, બોલી જઈએ.
ઓહો કે જીવનિયાને કે
શરમ વગર તારે શું આ બધું કરવાનું આવતું તું? તારે શું પીવાનું આવતું હતું?
આ કોયલ લાવવા નાટક કર્યા છે એમ.
હા, બીજું કઈ નહીં.
તારી કોયલ કોયલમાં પેલા જીવણિયાના આગું તૂટી ગયું ને.
મોં બંધ ના પડે. મારા છોકરાનું હગું તૂટી ગયું શરમ વગરના.
મેં નહીં તોડાય, મેં નહીં તોડાય જીવન, મેં નહીં
બીજાનો વાદે એવું કરવા સરે છે.
જીવણિયા લઈ લેવાનું, લઈ
તોડાય. જો
લે હેડ હેડ,
લે પેલા મૂર્છનિયા વાળાને લઈ લે.
મેં નહીં તોડાય પણ સરપંચ
તો જો મૂર્છન્ય વાળો
ઉભો થાવા,
મેં નહીં તોડાય. જો મને ઉભો થા, મનુ લેવા લઈ ગયા બસ સરપંચ
ઉભો થા ના કમરા, તું તૂટી ગયા હમણાં. આમ હેડ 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 આમ લે,
હેડ.
બે હાથ નહીં લગાવવાનું.
એ હાથ ને લગાવવાનો એટલે તું કોઈ બાદશાહ છે કોઈ?
હાથ નહીં લગાવવાનો એટલે
હેડવાનું કર, હેડ
કોઈ ગોમનો ડોન નહીં થઈ ગયો.
બાદશાહ ડોન ડોન સરપંચ મોડન તું ડોન, આપણે બે ડોન,
હા ડોન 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 કે હું ડોન નહીં,
આપણે બે ડોન ગોમાં કઈ
હું ડોન નહીં કહી દે. બોલ કોણ ડોન છે બોલ.
બોલ, કોણ ડોન છે?
ડોન ડોન સરપંચ ડોન સરપંચ ના મુસર નહીં, ડોન નહીં.
અને મુસા નહીં
હેડ આમ હેડ હેડ.
ખેમલો શોકન જોઈએ બતાય પેલા.
એ પણ
હેડ હેડ.
જલેબી લેવા ગયો.
જલેબી.
આમાં તું ગુંસરા જેવો થઈ જાય. હેડ આમ.
હા, જે થયું ને એ બધું સારું થયું. ભલે મારે થોડી બુદ્ધિ વાપરવી પડી, નકર તો બી બુદ્ધિ ના વાપરી હોત ને તો જીવણિયાના છોકરાનો ઢોલ વાજી જોત અને આ ઉનાળામાં જીવણિયાનો છોકરો ખરો ને ગોળો તળી જોત. ખરું કર્યું, જે કર્યું ને સારું કર્યું. શોમા કાકાને થોડો પાવો પડ્યો, પણ પૈ નીકળ્યો મોકલ્યા ને એવી ધમાચકડી મચાઈ દીધી ને ઘણી વાર. અમે જીવણિયાઓનો બૂસ વાગી ગયો છે. અમે હાલ છે ઢોલ કે પીપુળું કે કશું વાગે એવું મેલ્યું નહીં, નકર મારો છોકરો પડ્યો રોત અને જીવણિયાનો છોકરો પૈણી દોત. અને શોમો કાકો તો કી મારા ઓલે જા ખેમલા, જલેબી લેતા હોય, ખમણ લેતા હોય, બરોબર નો દારૂ સડી ગયો છે કે એટલે હો ઊંઝા પડી રહેવા દે ને. મારું કોમ તો અમે પૂરું થઈ ગયું છે કે અને નશો ઉતરશે ને એટલે ઊભા થશી એટલે ટપ લઈને ખબર પડશે કે ભૂખ લાગી છે. ના હોય તો શાકનો રોટલો બનાવી દેવડાવું, તે હમણાં નશો ઉતરશે ને એટલે તો ઘેર આવીને ખાઈ જશે. પણ મારા મગજમાંથી બધું ટેન્શન જતું રહ્યું કે લોબો થઈ જવા દે ઘણી વાર, અમુક શાંતિથી ઊંઘ જ આવશે ને.
ક્ષમા, તું તો ઘેર આવ્યો, મારા ઘેર નતું આવવાનું. હું ત્યાં વાત જોઈ રહ્યો ને. એ ખેમા, એ ખેમા, એ મારા ઘેર નતું આવવાનું, વાત જોઈ રહ્યો હતો ને હું.
મા કાકા મથી ઊંઘ્યો તો કેટલા દાડે હારી ઊંઘ આવી હતી, લાખ રૂપિયાની ઊંઘ બગાડી મારી.
મેં તને શું મોકલ્યો તો?
છોકર મોકલ્યો તો અત્યારે 2 વાગે કોણ તમારો બાપો ઈ કર્યો ખમણ ને જલેબુ કરીને બેહી રહ્યો છે.
શું મોકલ્યો તો? જલેબી તો ખાધી.
જો ઘરમાં ખાવું હોય તો શાકનો રોટલો કરેલો છે, એ બાજરીનો રોટલો ખાઈ લ્યો.
નહીં ખાવું, નહીં ખાવું, કશું નહીં ખાવું, નહીં ખાવું, અમુક નહીં ખાવું, કોઈ નહીં ખાવું.
કેમ સોમા કાકા તમારા ભાઈના ઘેર જઈને ખાઈ આવો.
ખવરાઈ લીધું તે ડરાઈને ખવરાયું મને હતી, ડરાઈને ખવરાયું.
એ સરપંચ આવું ના કરાય, અમુક ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
એને તો જલેબી પાત્રો ખમણ ને બધું આલ્યું.
બધું જીવન લઈને આવ્યો છે. જે વધ્યું હતું ને એ કે ખેમાનું થોડું ખવડાવીએ અને
અમે તારા
એ ઇજ્જત થી વાત કરવાની હો, મારું નામ
સોમલાનું થોડું ખવડાવીએ.
કેમ
નહીં લેવાનું. આ તમને કહી દઉં જીવણિયા, મારી વાત હોભળ.
ચોખાજીનો શીરો વધ્યો છે એ તારા માટે રાખ્યો.
તારો ભાઈ રેડી રેડી ના આવે અને તારો અવસર બગાડે એમાં મારે શું લેવા દેવા લે?
મારો ભાઈ કદી વેચતો નહીં.
એ ખેમા, આજ સુધી સોમલો કદી પીતો ના અને આજે શેમ રેડી નીકળ આવ્યો?
મી પાયો મી પાયો.
તે પાયો એ ઓગળી વેચી રાખવાની, નકર ભાજી જા હાથ
એ જીવણિયા, મને એ ખબર પડે છે કે તારા છોકરાનું હગું તૂટી ગયું એટલે તને ઘણું દુઃખ થયું છે.
એમને નહીં તૂટ્યું, તોરાવામાં આવ્યું છે.
એટલે કહેવાનો મતલબ
કહેવાનો મતલબ એટલે તું નાટક કરી ગયો છે, તને કોઈ મર્યું આમાં?
એ સરપંચ ઇજ્જત થી વાત કરવાની હો, જેવો તેવો માણસ નહીં, હું ઇજ્જત વાળો માણસ છું.
એ જીવણિયા, ઇજ્જત વાળો હે ને, ઇજ્જત થી
જીવણિયા હાથ ના લગાવતો,
હાથ નહીં.
વાત કર.
આ ખેમા મૂર્છન રહ્યા ને એ હાથનો છૂટો માણસ છે.
જીવન, એ જીવન પટી ગયું,
એ જીવણિયા
એમાં મૂર્છન એટલે
એ પટી ગયું, બસ
સરપંચ મી હું કર્યું પણ?
તું હું મોટી જાનની ખડફીટ છું?
ઉભો રહો વના મોઢે હોબર.
પટી ગયું, બસ બસ પટી ગયું.
તને કને દારૂ પાયો તો બોલ
એ શોમા કાકા કને પાયો તો?
કને પાયો તો બોલ.
બોલ.
એ શોમા કાકા મી તમને પાયો તો દારૂ? હા,
આપણે બે નતા જ્યાં 150 ને પીધો.
એ તો પણ એ તો તમે એમ કહેતા હતા ખેમા મારા મગજમાં ટેન્શન વધી ગયું છે, એટલે હું કહું લ્યો તારા થોડું પીન ટેન્શન ઓછું કરી દો.
મને કે ટેન્શન વધી ગયું હોય તો કે પૈ દેવું મૂકું એ સર.
મી તો ઈમાં પાયો તો પૂછો.
એટલે તું બધાના ટેન્શન જતો રે એટલે પોઈસીમ.
તાન બીજું શું કરું? ખાધા દવાથી કંટાળે તો માણસ.
એટલે ટેન્શન જતું રહ્યું કે આવ્યું?
હે, પછી હું કીધું હેડો ઘેર, આપણે ઘેર જઈને હોઈ જઈએ.
બસ ના જ્ઞાન નતો કીધું કે આપણે કે જીવન ઘેર જવાનું
તને જોયું તારું જ છે બધું, જે સાહેબ તારો જ કારનામો છે, બીજું કોઈ નહીં.
એ તો સરપંચ મારી વાત એ જીવણિયા, એ તો સોમા કાકા લાડવા ખાવાનો તો મેકલતો.
હા હા, અરે લાડવા
આજે લાડવા
એ સરપંચ મારી ભૂલ થઈ છે, મેં કશું નહીં કર્યું આમાં.
તે કશું નહીં કર્યું તો અરે શેમ કહેતો કે ખેમાઈ પાયો તો નીકળ જીવણિયા ઘેર લઈને જવાનું કીધું તું.
એ તો હું તો કહું સરપંચ ને શીરો લાપસી બધું ખાવા ગયા છે ને.
સરપંચ
ઓય બોલો બોલો
સોમલો
સરપંચ પટી ગયું એમને.
પટી નહીં ગયું.
પટી નહીં ગયું, હજી ચાલુ થાય છે આમ.
મારા છોકરાનું હગું તોડાવવામાં આનો હાથ હતો કે નતો?
ના.
સાચું બોલી જા સોમલા, મારા છોકરાને હગું તોડાવવામાં ખેમલાનો હાથ હતો કે નહીં?
ના ના, ખેમાનો હાથ નતો, આખો ખેમો હતો.
હા છે ને સરપંચ મારી ભૂલ થઈ જાય, હું કશું નહીં કર્યું પૈસા.
ખેમા
જીવણિયા
તને હું માર્યો?
મને ખબર છે પીધેલો માણસ રહ્યો ને એ કદી જુઠ્ઠું ના બોલે.
બધું હાથ જ બોલા.
જીવન મારી વાત તો સાંભળ, હું કશું નહીં કર્યું. ચોમો કાકો ધોરાઈના વળી વળી નીકળ આવતા હતા, હું ઘેર મેલવા જતો હતો.
ના શોમા કાકા ની લગવામ ખરે ને તારા હોય છે.
હું તો
સરપંચ પાછો ઉતરી ગયું ખેમા પટી પડી 100 રૂપિયા લે.
હા તે તારાવું ઉતરી જવાય તો.
પાછા 100 રૂપિયા લે, ઉતરી ગયો એટલે આ ઓછો નહીં પાછો.
હા
કહેતા હતા મને એ ખેમાં ઓછું પડે છે. હું કીધું લે હો તાણે
હા, એટલે એમાં તારા બાપાનું કોઈ જીવ?
એટલે હો ધ્યાન મારા ડોહાના.
તારા ડોહાણા તો હોય છે પણ જીવણિયાનો અવસર બેરો ને ના જોયું.
મારા છોકરાનું હગું તોડાવ્યું તે શરમ વગર તને
જીવણીઓ મરી ગયો.
આમાં તને કશું મરા હે ને?
હું માર્યું એમાં?
સરપંચ આવજો, હું ઘેર જઉં.
એ ભરા આવજો શકન.
હું ઘેર ના
અમુ મારા ઘેર લમણો ના કરતો, નકા તારા હાથ પગ હમુરદા બાજી જહ.
ના એ બાત નહીં કર, બસ નહીં કરો,
એટલી વાર રાખજે પાછો. હેડ પાછો
પાછો વાર
હું ઘેર જાઉં.
તું હે એ ઉભો રહે.
હા હું જોઈ નહીં જતો સરપંચ.
ખાટલામાં બેસ.
તું આ લુખોના વાદે રહ્યું છે ને એમાં તારી કોયલ નહીં આવતી.
ચોમા
આટલી ગળા તો કોયલ આવી જઈ વાત ને ઘેર વાત, પણ તું આના વાદે ચડ્યો છે ને એટલા તને ખબર છે ને આરો ગમો કાઢી નાખેલો
આઈ જા
તને કોઈ મળ્યું?
છે.
મૂર્તન્યા વાળા કોઈ મળ્યું?
સરપંચ
અને ખેમા એટલી વાર રાખજે, તી મારા છોકરાનું હગું તોડાયું છે ને, તારા છોકરાનું હગું જોવા ગમે તે મહેમાન આવશે ને તો જ હું જ તોડાયો અને હું જ બેડો માર્યો, નહીં થવા દઉં કદી.
જીવન મારી જીવણિયા મારી ભૂલ થઈ જાય, મારા જીવનમાં કોઈ દાડ આવું નહીં કરું
એ
પણ આવા હુકા વિચારો રાખે છે. તી ઓનો તોરાયું એ તારું તોરાયું છે એટલે ગમો તો ઓઢા મળી જશે કે
સરપંચ, અમુક કદી આવું નહીં કરું ભાઈ.
હારા વિચારો ના ખારા વિચારો.
તને કોઈ મળ્યું આમાંથી?
કહેતા હોય તો પેલા મહેમાન આવે તો એની માફી માંગી આવું, બીજું શું કરું કે
અલે થુકેલો કદી પાછું કરે ખરું?
અમુ એ મહેમાન સાથે પાછા આવે.
પાછા આવશે?
જીવન.
એ ખેમા લે યાર.
અમે તારામાં ઠેકોણું નહીં હું લઈ આવતું હશે એમ.
તું તો બંધ થા નકર તારું
સરપંચ, આટલો વખત જવા દે બસ, અમે કદી આવું નહીં કરું.
નહીં સુધરો ખેમા, તમે નહીં સુધરો.
ના ના, એવું કશું નહીં. પણ
અને તમારો જેવા જ્યાં સુધી આ દુનિયામાં હશે ને ત્યાં સુધી મને નહીં લાગતું કોઈના ઘરનું સારું થવા દે.
મારે કશું કરવું નહીં હોતું, પણ ખરા ટાઈમમાં છે તો બુદ્ધિ શીખર સોથી ઉઘડી જાય છે, એટલે આવું થઈ જાય છે.
વિચારો ખરાબ રાખો પછી ખરાબ જ વિચાર આવે કા? સારું કોઈનું જોઈ જતું નહીં તારાથી.
સરપંચ, મારી ભૂલ થઈ જાય, આમાં કદી
આ મારા છોકરાનું હગું થઈ ગયું હોત તો મારો છોકરો પરણી જો તો મારે શું કરવાનું કે?
જી
આ ગામમાં બધા બીજા બધા મહેમાનો વાતો કરશે.
એટલી મજૂરી કરી કરીને મને ભેગું કરીને હોશિયાર કરવાનું કર્યું તું અને તે ના હોશિયાર ઉપર મને ફેવડી માર્યું.
અમે નહીં કરું. પણ
બુદ્ધિ વગરના શું સુધી આવા વિચારો રાખશો તમે?
ખેમા હારા વિચારો રાખો તો તમારા છોકરાનું હગું થશે, નકર કદી નહીં થાય.
બીજોનું હારું જોઈને આટલો બધો બળી શેમ જાય છે? તારું શેમ લોહી આટલું બધું બળી જાય છે?
સરપંચ, મેં કીધું જીવણિયા છોકરાનું હગું થઈ જાય, મારો છોકરો પડ્યો રહે એટલે ઈર્ખામાં આવું કર્યું તું.
બીજાનું હારું જોઈ નહીં જતું તો પછી તારું છે હારું થવાનું છે. અમે સતી હારું થા.
અમે નહીં કરું પણ કદી આવું. શોમા કાકા, તમે તમારા ભાઈ
અને આવી ઈર્ષાઓ કર્યા વગર સોનો મોનો ઘરનું સંભાળીને બેહરા કે બીજો નું કાં વિચારશે? આટલી બધી ઈર્ષા ના થાય છે તને?
અમુક કોઈક પૂછશે ને તો હું હગું તાર ઘેર લાવ્યો બસ.
પેલા તારું કર પછી બીજાનું કરાવજે. તારા ફૂટી ગયેલી છે ને બીજાને ચશ્મા હાલવાની વાતો કરે છે.
સરપંચ ઘેર એનો પટી ગયું.
તું સોનો મોનો વાયકન પડ્યો રા, ગામમાં જતો ના, નક મારી આબરૂ કાઢી આ મુસાળ નહીં. હેડ વાયકન વાય તું, આ તારો ભાઈ છે, વાયકન બેહરા, ઓયથી હાલતો ના અને ખેમલો ઓયથી મોકલતો ના ઓને. આજ તો જતો કરે છે તને. ઓ પાછો લે હાલો સરપંચ, હેડજો.
જીવન, હું તો
જીવણિયા, આ કૂતરોની પૂંછડી કદી ઓકી હોય ને એ કદી સીધી થવાની નહીં, એમ આયા કદી સુધારવાના નહીં બે જણ.
કદી ના સુધરે. અરે કોઈનું હારું નહીં વિચારતા, બીજું કોઈ નહીં સરપંચ.
એ ખેમા જલેબી શો મેલી કે લેટો જલેબી ખાવી.
આ જલેબી, આ ફાફડો, આ ખમણ, આ લાપસી, બીજું કોઈ હાલો? આમાં ફૂલવાળી ખાવી છે?
નહીં ખાવી ખેમ.
જિંદગીમાં એક કોમ આલ્યું એ છેલ્લી વારકું લાઈન બાફીને મેલ્યું.
એમાં પણ સરપંચ કહેતો ખબર હે કે દારૂડિયો ખરો ને સાચું બોલ, બહુ બધું સાચું બોલે કે ના બોલે બોલ.
બધું કોમ અસલ થઈ ગયું તું. છેલ્લી વારકી બધી પથારી ફેરવીને મેલી. હું તમારું કપાળ હાથું નીકળો નીકળો, મારા ઘેર આવતા ના દોડો.
નહીં આવું કદી, તારે કે કદી પગ નહીં મેલો.
મસ્ત મેળ આવી ગયો તો. એવું કોમ કર્યું તું ને આખા ગામમાં કોઈને ખબર ના પડત અને બારે બાર હગું એ તૂટી ગયું હતું. પણ આ લુચ્ચો માણસ લઈ લઈને અશ્કરે પાછું ગોળું મારા ઘેર જ આવ્યો આખા ગામનું. હું પેલા સરપંચ યુવાને ખબર પડી ગઈ. ઓહો, ઓના લીધે તો મારે માર ખાવો પડ્યો. ના હોય તો પોણી થોડું ગરમ કરવા દે અને ઝારવા દે.